નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશમાં Lok sabha ની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ભાજપ દ્વારા દેશમાં પહેલી ઉમેદવારોની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીના સ્થાપક સ્વર્ગવાસીય ગલબાભાઈ પટેલના પૌત્રી રેખાબેન હિતેશભાઈ ચૌધરીને બનાસકાંઠા Lok sabha સીટના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જેથી એ તો સ્પષ્ટ થઈ ગયું છે કે દિગ્ગજ અને સતત વિજેતાની ખ્યાતિ ધરાવતા પરબત પટેલને સાઇડલાઇન કરાયા છે. ત્યારે આજે આપણે જાણીશું કે કયા સમીકરણોના આધારે બનાસકાંઠા બેઠક પર મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરીની પસંદગી કરવામાં આવી છે, આ પાછળ ભાજપનું ગણિત શું છે? તો તમે જણાવી દઈએ કે બનાસકાંઠા Lok sabha બેઠક પર ભાજપે એવા સમીકરણોના ચોકઠા ગોઠવ્યા છે કે અહીંયા એક કાંકરે અનેક પક્ષી વિધવા જેવો ઘાટ સર્જાયો છે. તેવું કહેવાઈ રહ્યું છે કે રાજકીય વિશેષજ્ઞોના મત મુજબ આ નિર્ણય પાછળ ભાજપના મુખ્ય ત્રણ કારણો હશે, જેમાં પહેલું તો છે જાતિગત સમીકરણ, બીજું છે મહિલા ઉમેદવાર અને ત્રીજું પરબત પટેલને સાઇડલાઇન કરવું. આના વિશે જો હવે આપણે વિગતવાર વાત કરીએ તો બનાસકાંઠા બેઠક પર ઠાકોર સમાજ બાદ ચૌધરી સમાજનું પ્રભુત્વ વધુ છે. સાથોસાથ પરબત પટેલ ગત ચૂંટણીમાં ચૌધરી ઉમેદવાર તરીકે ઉતર્યા હતા, જે જાતિગત સમીકરણ યથાવત રાખીને ફરી એકવાર ચૌધરી સમાજ પર ભાજપે ભરોસો મૂક્યો છે. એટલું જ નહીં, એક મહિલા ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીની પસંદગી એ મહિલા વોટ બેંકને ટાર્ગેટ કરી શકાય છે. આ બેઠક પરની મહિલાઓ મોટા ભાગે બનાસ ડેરી સાથે સંકળાયેલી છે, જેને ધ્યાનમાં રાખીને ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગવાસીય ગલબા કાકાની પૌત્રી એટલે કે ડોક્ટર રેખાબેનને ટિકિટ આપવાનું એક કારણ પણ કહી શકાય છે. આ સાથે એવી ચર્ચા છે કે બનાસકાંઠા બેઠક પર ગત Lok sabha ની ચૂંટણીમાં લીડ સાથે વિજેતા બનેલા તેમજ થરાદ વિધાનસભા બેઠક પર મજબૂત પકડ જમાવી બેઠેલા પરબત પટેલને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. જોકે તેમની સાઇડલાઇનનું એક કારણ તેમની ઉંમર પણ ગણવામાં આવી રહી છે, તો સાથોસાથ બીજા પણ કેટલાક કારણો રાજકીય વિશેષજ્ઞો કહી રહ્યા છે. હવે આપણે વાત કરીશું કે કોણ છે રેખાબેન ચૌધરી. તો તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ડોક્ટર રેખાબેન ચૌધરી એ બનાસકાંઠાના લાખો પશુપાલકો જેમના કારણે સ્વામાભેર પોતાનું જીવન જીવી રહ્યા છે, એવા બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગવાસીય ગલબાભાઈ નાનજીભાઈ પટેલની પુત્રી છે. તેઓ ભાજપના સક્રિય કાર્યકર અને મોરબી જિલ્લાના પ્રભારી હિતેશ ચૌધરીના ધર્મપત્ની છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.